નમસ્કાર, ડેડીઝ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બનાવવા જઈએ રજવાડી કારેલાંનું શાક. રજવાડી કારેલા બનાવવા માટે સામગ્રીમાં આપણે લઈશું સાડી સાતસો ગ્રામ જેટલા કારેલા, ચણાનો લોટ, લીલા મરચાં, કાજુ, બદામ, તલ, સિંગ અને લીલા ધાણા. કારેલા બનાવતા પહેલાં આપણે એને પાણીથી ધોઈ કાઢીએ અને એની ઉપરની છાલ કાઢી નાખીએ. કારેલા પાણીથી ધોયા પછી એની છાલ કાઢી નાખીએ. આવી રીતે આપણે એની છાલ ઉતારી. હવે એને ચીરો કરી, વચ્ચેથી ચીરો કરી એને મીઠાના પાણીમાં રાખી દઈશું. રજવાડી કારેલાની ગ્રેવી બનાવવા માટે જરૂરી સામગ્રી આપણે મિક્સરમાં લઈશું. હવે આપણે મિક્સર ચાલુ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી હવે તૈયાર થઈ ગઈ. તો એની અંદર આપણે હવે મસાલા નાખીશું. સાડી સાતસો જેટલા કારેલા છે એટલે આપણે પાંચ ચમચી અંદર મરચું નાખીશું, બે ચમચી ધાણા પાવડર, ગરમ મસાલો બે ચમચી અને એક ચમચી હળદર અને સ્વાદ આવે એ માટે એક ચમચી હિંગ. મસાલા નાખ્યા પછી એની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી રેડવું અને મિક્સિંગ કરવું. આવી રીતની સ્મૂથ એટલે એકદમ સોફ્ટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે મીઠાના પાણીમાં રહેલા કારેલા આપણે કાઢી લઈએ અને તેને બીજા ચોખ્ખા પાણીથી ધોઈ નાખવા. ચોખ્ખા પાણીથી ધોયા બાદ કારેલાને આપણે એને ગ્રેવીથી ભરી દઈએ અને બેસન પણ થોડું ઉપર નાખતા જઈએ અને એને આવી રીતના મૂકી દઈએ. હવે તમે જોઈ શકો છો કે મસાલાથી ભરેલા કારેલા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસ સળગાવીશું અને ઉપર કઢાઈ મૂકીએ. સૌપ્રથમ આપણે ચાર પરી જેટલું તેલ ઉમેરીશું, તેમાં થોડી રાઈ ડાલીશું. હવે તેલ થઈ ગયું છે તો આપણે જે ગ્રેવી બનાવી હતી તે આપણે અંદર નાખીશું. તમે જોઈ શકો છો કે આપણી હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો એની અંદર ભરેલા કારેલા આપણે એડ કરી દઈએ. હવે એને મિક્સ કરી દઈએ. તમે ગ્રેવી બનાવતી વખતે પણ મીઠું નાખી શકો છો અને ઉપરથી પણ નાખી શકો છો. આપણી તૈયાર કરેલી ગ્રેવીમાં એક ગ્લાસ જેટલું પાણી નાખી ફરી મિક્સ કરી અને અંદર નાખી દે.
ત્યારબાદ એને મિક્સ કરીએ. તમે જોઈ શકો છો કે પાણી નાખ્યા બાદ એને ફરી મિક્સ કરી અને હવે એને ઢાંકણથી બંધ કરી દઈએ. ઢાંકણું બંધ કર્યા પછી એને દસ મિનિટ સુધી ધીમા તાપે થવા દો. હવે આપણે જોઈ લઈશું ઢાંકણું ખોલીને કે કારેલા થઈ ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો કે આપણા કારેલા હવે તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ બાઉલમાં સર્વ કરી દઈએ. હવે તેમાં લીલા ધાણા ભભરાવીએ. હવે આપણું રજવાડી કારેલાનું શાક તૈયાર છે. જમવું હોય તો આવી જાઓ Daddy's Kitchenમાં. જો તમને આ મારા રજવાડી કારેલાના શાકની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.